નમસ્કાર. હાલ રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે ત્યારે BLO સહિતના કર્મચારીઓ દિવસ રાત એક કરીને એસઆઈઆરના ફોર્મ ભરવામાં વ્યસ્ત છે. ત્યારે આ કામગીરીના દબાણને લઈને દેશભરમાં બીએલઓના હાર્ટ એટેકથી મોતના કિસ્સા પણ સામે આવ્યા છે. ત્યારે આજે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સાદેડા વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષક બચુભાઈ ડામોર પણ બીએલઓની ફરજના ભાગરૂપે એસઆઈઆરની કામગીરીમાં જોતરાયેલા હતા. ત્યારે આજે અચાનક કામગીરી દરમિયાન ચક્કર આવ્યા અને બેભાન થઈ જતા એકસો આઠ મારફતે દાહોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. તેમના પુત્રએ આક્ષેપ કર્યા હતા કે છેલ્લા થોડા દિવસથી આખો દિવસ અને મોડી રાત સુધી એસઆઈઆરની કામગીરી કરતા હતા અને આ કામગીરીને લઈને માનસિક તણાવમાં પણ રહેતા હતા. ગમે તે સમયે અધિકારીઓ મિટિંગ માટે બોલાવે, કામગીરી માટે સતત ફોન આવતા રહેતા. હોસ્પિટલમાં લાવ્યા બાદ તબીબોએ પ્રાથમિક સારવાર શરૂ કરી કાર્ડિયોગ્રામ, સીટી સ્કેન સહિતના પરીક્ષણો પણ કર્યા છે. તબીબનું કહેવું છે કે હૃદય ઉપર કોઈ અસર નથી જણાતી, પરંતુ બ્રેઇન સ્ટ્રોકની આશંકાઓ લાગી રહી છે, જેથી ન્યુરોસર્જન પાસે રિફર કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
મ, મારા પપ્પા સાદરડાબાગ પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. હાલ તેઓ બીએલઓની કામગીરી કરી રહ્યા છે, પણ ચા- છેલ્લા પાંચ ચાર પાંચ દિવસથી સતત બીએલઓની કામગીરીમાં વ્યસ્ત અને રાત્રે અધિકારીઓના દબાણને કારણે રાત્રે પણ જે તે કચેરીમાં બોલાવે તે કચેરીમાં જવાથી અને સંતુલન ન રહેવાથી આજે ફરજ દરમિયાન મારા પપ્પા બીએલઓની કામગીરી કરતા હતા તે સમયે બેહોશ થયેલ છે અને આ હોસ્પિટલમાં દાખલ થયેલ છે.
અત્યારે કેવું છે? શું કીધું ડોક્ટરે?
હાલ અત્યારે તપાસ ચા- રિપોર્ટ આજે આવ્યો નથી, પણ હમણાં સારવાર ચાલુ છે.
શું નામ આપનું?
ડામોર જયદીપભાઈ.
ठीक है, अपने पास जब पेशेंट आया तो उन्होंने हिस्ट्री ये दी थी कि उनको कुछ चक्कर आया था, वोमिटिंग हुआ था और शायद बेहोश हुए थे। तीस सेकंड से एक मिनट के लिए बेहोश हुए थे। अपने यहाँ जब वो आए तो कैजुअलिटी में उनका असेसमेंट हुआ। आ, उनका ई सी जी तो ठीक है, इको जो हम कार्डियक हॉस्पिटल तो हमने कार्डियक इवैल्यूएशन किया, इको ई सी जी में कोई चेंजेस नहीं है। इनिशियल असेसमेंट में उनका ब्लड प्रेशर, शुगर ये सब बरोबर, कोई ज़्यादा प्रॉब्लमेटिक नहीं था। आ, उनको जिस प्रकार से सिम्टम है उस हिसाब से ऐसा लगता है कि उनको शायद पैरालिसिस का माइनर अटैक जिसे बोलते हैं, स्ट्रोक बोलते हैं, टी आई हमारे भाषा में, वैसा हुआ होगा। तो इसलिए उनका सीटी स्कैन करवाया है, सीटी स्कैन अवेटेड है, but he will require neurologist care. मतलब ये जो कार्डियक इवेंट नहीं लग रहा है, ये न्यूरोलॉजिकल इवेंट लग रहा है। तो हमने एज हमारा कार्डियक इंस्टीट्यूट है, हमारे पास कोई न्यूरोलॉजिस्ट नहीं, इसलिए उनको न्यूरोलॉजिस्ट ओपिनियन के लिए either they can shift to the Baroda या फिर जायडस हॉस्पिटल या जहाँ भी उनको शिफ्ट करना है वहाँ शिफ्ट कर सकते हैं। करंटली is haemodynamic stable, ठीक है। हमने जो इस इनिशियल असेसमेंट रहता है और इनिशियल ट्रीटमेंट की ज़रूरत है वो कर दिए। बाकी कार्डियक पर से कुछ नहीं है। न्यूरोलॉजिकली एज मैं न्यूरोलॉजिस्ट नहीं हूँ तो मुझे डिटेल्स में नहीं पता, क्योंकि सीटी स्कैन का भी रिपोर्ट अभी अवेटेड है, पर जो प्राइमरी इवेंट है उस हिसाब से शायद माइनर पैरालिसिस का अटैक या फिर स्ट्रोक बोल सकते हो, ऐसा होने की संभावना है।